મેરેથોન દોડના દાતા અને સહયોગી સંસ્થાઓનો પૂર્વ કચ્છ એસપી કચેરી ખાતે સન્માન સમારોહ યોજાયો પૂર્વ કચ્છ પોલીસ દ્વારા ડ્રગ સાથે સામે જાગૃતિ ઉપરાંત સ્વચ્છતા અને ફિટનેસ ની ટીમ પર આધારિત શનિવારના દિવસે યોજાયેલ નાઇટ મેરેથોન દોડમાં લોકો બોડી સંખ્યામાં ભાગ લીધો હતો

લોકોના વિશે જિલ્લા પોલીસ દ્વારા જે નાઇટ હતું એ નાઇટ મેરાથનના સંદર્ભમાં જે લોકોએ પાર્ટિસિપેટ કર્યું જેમાં સ્કૂલ કોલેજના સ્ટુડન્ટ્સ અહીંયાના જે ઔદ્યોગિક એકમ છે એમનો સ્ટાફ ગાંધીધામ તથા કચ્છ જિલ્લાની તથા ગુજરાત રાજ્યના અલગ અલગ જગ્યાથી પધારેલ તમામ નાગરિકગણ જેટલા રનર્સ હતા બધાનું જે છે પોલીસ તરફથી ખૂબ ખૂબ બધાને અભિનંદન અને શુભેચ્છાઓ જે પાર્ટિસિપેશન હતો બધાએ બહુ સારી રીતે પાર્ટિસિપેટ કર્યો છે અને એના સંદર્ભમાં આજે જે વિનર્સ હતા એ વિનર્સના જે છે સન્માન માટે એક અહીંયા કાર્યક્રમ રાખવામાં આવેલ હતું જેટલા પણ દાતાશ્રી હતા જે એનજીઓઝ હતા એનું પણ એક કાર્યક્રમ રાખવામાં આવેલ હતું અને બધાને જે છે આમાં પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે અને પોલીસ અને પ્રજાને સાથે મળીને જે કામ કરે એ ભાવનાને અનુરૂપ